એકવાર આપણી સંસ્કૃતિ અને આપણે જેના હાથે ગાતા આયા, જીવતા આયા, માણતા આયા, એ ઉત્સાહવર્ધક સંસ્કૃતિના આપણે માલિક છીએ. લગ્નના હોય, મરણના હોય, કોઈ પણ પ્રસંગના હોય, એમાં આપણે ગીતો ગાતા. એવું એક ગીત ગુરુ ગોવિંદની અનુયાયીમાં વાગવામાં આવ્યું, વગાડવામાં આવ્યું, ગાવામાં આવ્યું. એવું ગીત મારી સાથે તમે દોહરાવો એવી હું આશા રાખું કે ગામે ગામે વાય કોની લાવો મારા ભાઈ, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે. ગામે લાવો મારા ભાઈ, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે. લડી લેવી પડે ભાઈ, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે. લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે. આ ભગવાન બિરસા મુંડાને તમારો અવાજ સંભળાવવો જોઈએ, એવો અવાજ આવવો જોઈએ. આપણે કઈ માઈ કાંગલા નથી, આ દેશના ધૂળમૂળના ધણી છીએ. શેનો શરમ, શેનો સંકોચ? અને આજ નહીં તો ક્યારે? આ હમણાં મેં વાત કરી એમ ખાલી તમારા ધાનપુર કે આપણા વિસ્તારની વાત નથી, આ આપણી પાઘડીની વાત છે. ભગવાન બિરસા મુંડા 23-24 વર્ષની ઉંમરમાં શહીદી વહોરી. આજે આપણી જાતને જોઈ લો, આપણે કઈ ઉંમરમાં શું કરી રહ્યા છીએ. તો આપણા માટે જેમણે બલિદાન આપ્યું એવા વીર નાયકો માટે એમના સ્ટેચ્યુ જ્યારે બેહાડવામાં આવે અને રાજકીય ગુલામોની દબાણ હેઠળ આવા ક્રાંતિકારીઓને ખસેડવાની, એને લાંછન લગાડવાની વાત થતી હોય ત્યારે આપણું ખૂન ઉકળી જવું જોઈએ મિત્રો. અને ના ઉકળતું હોય તો આદિવાસી માતાના પેટમાંથી આપણે જન્મ નથી લીધો એવું સાબિત થાય.
ઓકે.
બહારથી આવેલા બે પાંચ માણસો બોલી જાય એવું હવે નહીં ચાલે.
5-6 જણા.
ધાનપુર તાલુકાના દરેક યુવાનોને હું કહેવા માંગુ છું કે દહાડ મારવી પડશે અને દહાડ ધાનપુરમાં મારવી પડશે, દાહોદમાં મારવી પડશે, ગુજરાતમાં મારવી પડશે, ભીલ પ્રદેશમાં મારવી પડશે અને દિલ્હી સુધી પણ મારવી પડશે. તે દિવસે આપણે કહેવાયશું.
સાઉથમાંથી અવાજ આવે અનંત પટેલનો. એનાથી થોડા આગળ આવીએ તો અવાજ આવે ચેતર વસાવાનો. વર્ષોથી જેને જનજાગરણ કર્યું એવા આદિવાસીઓના મસીહા છોટુ દાદા, છોટુભાઈ વસાવા. આપણા ખાલી ખાલી રહી ગયા. હા, હાઈ જાતું રહ્યું માહોલ પેલી બાજુ, દાહોદની પેલી બાજુ. રાજકુમાર રોત હાઈ દહાડ મારે દિલ્હી સુધી. ગઈકાલે ને પરમ દિવસે ભારી નાચી લીધું. રાજસ્થાનમાં ભાળ્યો આદિવાસી દિવસ કેવો ઉજવ્યો? ભાળ્યો તમે વિડીયો? લાખોની મેદની નીચે બેસી ગઈ આવી રીતે. ફક્ત ને ફક્ત નાચવા માટે આદિવાસી દિવસ આપણે ઉજવી રહ્યા અને એનું પરિણામ છે આજે કે આપણા મહાપુરુષોને પર આંગળી ચિંધાઈ રહી. સૌપ્રથમ જનજાગરણની ધરતી આ હતી. ગુરુ ગોવિંદે અહીંયા પાયો નાખેલો, અહીંયા ધૂણી ધકાવેલી. આ દાહોદમાં આ આપણે મેળ્યા છે એ ક્રાંતિનું પ્રતીક છે. ગુરુ ગોવિંદે જે ધૂણી ધકાવેલી એને આપણે જાગૃત કરવાની છે અહીંયાથી. રાજસ્થાનમાં આજે આદિવાસી જાગી ગયો છે, ત્યાં શિબિરો થાય છે, સંમેલન થાય છે. આદિવાસી દિવસ ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો તરીકે ઉજવવામાં આવે છે. આવનાર સમયમાં આપણે પણ આટલા બેઠકો કરીએ, ગામની બેઠકો કરીએ, તાલુકાની બેઠકો કરીએ, નાની મોટી શિબિરો ભરતા રહીએ અને ધીમે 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 એ ધીમે ધીમે લાગેલી હવા અહીંયાથી પણ દિલ્હી સુધી પહોંચે અને ત્યાં પણ આપણો ગૂંજ વાગે. દેશનો મૂળ માલિક આજે મજૂર થઈ ગયો. મજૂરોની ફેક્ટરી તરીકે આ વિસ્તાર આપણો ઓળખાય છે ગુજરાતમાં. આપણો માણસ અહીંથી મજૂરી કરવા જાય તો ત્યાં જઈને શું કે ગુજરાતમાં જઈ રહ્યો. ત્યાંનો માણસ ક્યાં કે ગોધરિયા મજૂર. આ નકરી કડવી વાસ્તવિકતા છે. શિડ્યુલ એરિયા છે. રાજકીય રીતે આપણું પ્રતિનિધિત્વ કરતા આપણા રાજકારણીઓ, કારણ કે લોકશાહી વ્યવસ્થા ચાલતી હોય અને લોકશાહી વ્યવસ્થાને હજી સુધી આદિવાસી સમજી નથી શક્યો. આપણે બધા વોટ આપીએ છીએ અને એ વોટની તાકાત આપણું પ્રતિનિધિત્વ ભેગું કરી અને વિધાનસભાઓમાં ગુંજે છે, સંસદમાં ગુંજે છે. પણ કેટલાય વર્ષોથી પાર્ટીઓની ગુલામી કરી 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 અને હજી પણ ગુલામી કરી રહ્યા અને કરાવડાવી રહ્યા, એનું આ પરિણામ છે.
કૂતરાનો પટ્ટો બાંધી દીજો, પાર્ટીઓનો પટ્ટો ને બાંધતા. આ માથા પર પાઘડી છે એટલી ઇનફ છે આપણા માટે. ગુલામી કરી કરીને કેટલી ગુલામી કરીશું? અહીંયાથી એ મેસેજ જવો જોઈએ કે સમાજ હવે જાગૃત થઈ ગયો છે, પાર્ટીઓની ગુલામી કરવાની જરૂર નથી. સમાજની પડખે ઊભા રહેશો તો સમાજ તમારી પડખે ઊભો રહેશે, પાર્ટીની ગુલામી નહીં. અને એનું પરિણામ આપણે આ જોઈ રહ્યા છીએ. રાજસ્થાન વાળા કરી શકતા હોય, આ બાજુ સાઉથ થી કરી શકતા હોય, તો આપણે કેમ ના કરી શકીએ? ધાનપુરના યુવાનોને હું કહેવા માંગુ છું કે તમારા અંદર આગ લગાડો અને આગ લગાડી અને અહીંયા તમે પણ વક્તા તરીકે આવો, કારણ કે ઘેર ઘેર બિરસા પેદા થાય એવું બિરસાનું પણ સપનું રહ્યું હશે. ભયંકર શોષણનો સામનો કરી રહ્યા છે આપણે અત્યારે, ભયંકર પ્રકારનો. જમીનો જતી રહી, જંગલો જતા રહ્યા, નદીઓ જતી રહી, સ્થળાંતર કરી રહ્યા, મજૂરી કરી રહ્યા. અને હવે બીજી નવા પેલા એ ચાલુ થઈ ગયા. શ્રાવણ મહિનો આવ્યો એટલે ફલાણા લાવીને બેહાડ નાખો, 50,000 નો 70,000 નો ખર્ચો કરી નાખો, ઇન પાછા પધરાવા જાઓ, ઇન પાછા લાવવા જાઓ, લેવા જાઓ. ધાર્મિક અંધશ્રદ્ધામાં ડૂબી રહ્યો છે. આ આપણે વિચારવું પડશે મિત્રો. આપણો મૂળભૂત ધર્મ આપણે અપનાવવાનો છે, આપણી સંસ્કૃતિને ટકાવી રાખવાની છે. ખોટી અંધશ્રદ્ધામાં આપણો સમાજ જઈ રહ્યો છે. દાહોદમાં આદિવાસી દિવસ ત્યાં સભામાં મેં એ જ વાત કરી છે કે આજનો યુવાન છે એને બંધારણની જરૂર છે, એને પેનની જરૂર છે, એને કોમ્પ્યુટરની જરૂર છે. એ પગપાળા માટે પેદા થયો. આજનો યુવાન પગપાળા જઈ રહ્યો, ફલાણો ઉપવાસ કરી રહ્યો, ફલાણા વ્રત કરી રહ્યા. તો આ કોણ કરે ભાઈ? આપણી શક્તિને આપણે વેડફીએ નહીં, ખોટી અંધશ્રદ્ધાઓમાં જઈએ નહીં. આપણા બાપ દાદાઓ જે આપણને મૂળી સંસ્કૃતિ આપી ગયા છે, આપણો જે મૂળભૂત ધર્મ છે એને જ્યાં સુધી ટકાવી રાખશું, જ્યાં સુધી અપનાવી રાખશું, ત્યાં સુધી આપણે જોડે રહીશું. લોકોને નવા નવા ધર્મમાં નવી નવી ક્રિયાકાંડ કલ્પનાઓમાં જતું રહેવું છે. આપણે ડાળું કરતા હતા, ગુંદરું કરતા હતા, ઝાંપો કરતા હતા, જાતર કરતા હતા, ભરાડી કરતા હતા, નેવોજ કરતા હતા. 17 પ્રકારની આપણી સંસ્કૃતિ છે, એ બધી ભૂલીને આજનો યુવાન બસ પગપાળા ચાલી રહ્યો. સંસ્કૃતિ વગરનો આદિવાસી નથી મિત્રો. અને જ્યાં સુધી સંસ્કૃતિને ટકાવી રાખીશું ત્યાં સુધી આપણું અસ્તિત્વ રહેશે.
એ રાજકીય આરક્ષણ હોય, નોકરીનું આરક્ષણ હોય કે દરેક જગ્યાએ આપણું અસ્તિત્વ, આપણી સંસ્કૃતિ અને એ સંસ્કૃતિ જ મૂળ ધર્મ છે. અને જેમના સંસ્કૃતિને ટકાવવા, આપણા લોકોને ટકાવી રાખવા માટે જે લોકોએ બલિદાન આપ્યા, એના સાથે ચેડા થશે તો આપણે ચલાવી નહીં લઈએ. હું ફરી એકવાર, ફરી એકવાર અને ફરી એકવાર કહેવા માંગુ છું કે ભગવાન બિરસા મુંડાની મૂર્તિને જો કોઈએ હાથ લગાડ્યો અથવા ત્યાંથી જરા પણ ખરોચ આવી તો આખો ભીલ પ્રદેશ અહીંયા આવી અને આ રાજકીય પ્રતિનિધિત્વને ઉખાડીને ફેંકી નાખીશું, એની હું ચેતવણી આપું છું અહીંયાથી. સરપંચને વોટ આપ્યો, એ ગામનો સરપંચ આપણું પ્રતિનિધિત્વ કરે છે. આ લોકશાહીને આપણે સમજવી પડશે. એ આપણું પ્રતિનિધિત્વ કરે છે. ગામમાં કઈ ઝઘડો થયો, કોઈ બવાલ થઈ, કોઈ મર્ડર થયું, કોઈ ઝઘડો થયો, કંઈ પણ થયું તો એ સરપંચની જવાબદારી છે પહેલા કે ભાઈ એનું નિરાકરણ લાવે. તાલુકા પ્રમુખ હોય છે, વિધાનસભામાં વિધાનસભ્ય એટલે કે ધારાસભ્ય હોય છે, તો જે તે વિસ્તારમાં આવો કોઈ બનાવ બનતો હોય એના માટે એ રાજકીય પ્રતિનિધિત્વ જવાબદાર છે અને એ જવાબદારી ના લે તો આવતી ચૂંટણીઓમાં આપણે જવાબદારી લેવી પડશે. વધારે કેવું નથી, તમે સમજદાર છો. એટલે ફક્ત ને ફક્ત ચેતવણી એટલી છે કે ત્યાંથી કઈ ખસી ગયું, ત્યાંથી એક કાંકરી પણ ખસી ગઈ તો આપણે ઉખાડીને ફેંકી નાખીશું જે લોકો આપણું પ્રતિનિધિત્વ કરે છે, અને જાહેરમાં પૂતળા બાળીશું. આ પણ સંદેશો પહોંચાડો. બીજા મિત્રો પણ પોતાની વાત મૂકે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.